નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરના મહિધરપુરા વિસ્તારમાં સુમુલ ડેરીના પાસે આવેલા મકાનમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા છે. દરોડા દરમિયાન 8 લોકોને ઝડપી પાડવામાં આવ્યા છે અને અન્ય 8 લોકો વોન્ટેડ જાહેર કરાયા છે. જપ્ત કરાયેલ મુદ્દામાલમાં 59,000 રૂપિયાનું દારૂ, 8 મોબાઈલ ફોન, 5 વાહનો, એક ફ્રીજ અને રોકડા રૂપિયા સહિત કુલ 5.32 લાખ રૂપિયાનો મુદ્દામાલ સામેલ છે. પ્રતિક્રિયા બાદ પોલીસે આ કાર્યવાહીનું વધુ તપાસ શરૂ કરી દીધી છે અને ઝડપાયેલા આરોપીઓના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની ઘોષણા કરી છે. આ દરોડા સુરતના ગેંગ્સ અને દારૂના હેરફેર સામે સંકેત આપે છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.